Visavadar પેટા ચૂંટણીને લઈને ઉમેદવારો પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. ભાજપના ઉમેદવાર kirit patel પણ પ્રચારમાં લાગી ગયા છે. કિરીટ પટેલના પ્રચારમાં આવેલા ભૂપત ભાયાણીએ એવું નિવેદન આપ્યું કે સૌ કોઈ ચોંકી ગયા.
કામ નહીં કરે તો અધિકારી ત્રણ મિનિટમાં બેવડો. ભૂપત ભાયાણીએ કિરીટ પટેલનો કર્યો પ્રચાર. ચૂંટણી પ્રચારમાંથી જ અધિકારીઓને ચીમકી. વિસાવદર પેટા ચૂંટણીમાં ભાજપ દ્વારા પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી kirit patel માટે જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને લઈને નિવેદન આપતા ભૂપત ભાયાણીએ કહ્યું કે કામ નહીં કરે તો અધિકારીઓને બેવડા કરતા ત્રણ મિનિટ થશે. તેમણે કહ્યું કે માત્ર ત્રણ મિનિટમાં અધિકારીઓને બેવડા કરી દે તેવી તાકાત kirit patel ધરાવે છે. ભૂતકાળમાં પણ આપણે અધિકારીઓને બેવડા કર્યા હોય તેવું જોયું છે.
આ તક આપણને જે મળી છે કિરીટ પટેલના રૂપમાં, મિત્રો, એનું પાવરફુલ નેતૃત્વ મેં જોયું છે, અહીં બેઠેલા તમામ કાર્યકર્તાઓએ જોયું છે. કોઈ પણ અધિકારી હોય એને બેવડો વાળવો હોય મિત્રો, તો kirit patel પાસે ત્રણ મિનિટ લાગશે. કેટલી? ત્રણ મિનિટ. કંટ્રોલમાં ન હોય, પ્રજાહિતના કાર્યો ન કરતો હોય, ખોટું કરતો હોય, ત્રણ મિનિટમાં મિત્રો અહીં બેઠેલો મંચ kirit patel બેવડો વારીનું બેવડો. વિશ્વાસ છે કે નથી મિત્રો આપણું? હે, ભૂતકાળમાં વારેલા છે, ખબર છે ને?
મહત્વનું છે કે વિસાવદર બેઠક પર ત્રિપાંખીયો જંગ જામશે. ભાજપે આ બેઠક પર કિરીટ પટેલને મેદાનમાં ઉતાર્યા છે, તો આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને, જ્યારે કોંગ્રેસે નીતિન રાણપરિયાને ટિકિટ આપી છે. ત્રણેય પાર્ટીઓ વિસાવદર બેઠક પર જીતના દાવા કરી રહી છે. જો કે ગઈ ચૂંટણીમાં આ બેઠક પરથી આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી જીત્યા હતા, પરંતુ તેઓ પાર્ટીમાંથી અને ધારાસભ્ય પદેથી બંનેમાંથી રાજીનામું આપી દેતા આ બેઠક ખાલી પડી હતી. વિસાવદર બેઠક પર મતદારોના સમીકરણની વાત કરીએ તો વિસાવદર બેઠક પર કુલ બે પોઈન્ટ એકસઠ લાખ મતદારો છે. અંદાજિત એક લાખ મતદારો પાટીદાર સમાજના છે. ગત ચૂંટણીમાં ભૂપત ભાયાણીને પાસઠ હજાર કરતા વધારે મતો મળ્યા હતા. હારેલા ઉમેદવાર ભાજપના હર્ષદ રીબડિયાને પંચાવન હજાર મત મળ્યા હતા. Bureau report, V T V news.